પંચમહાલના કાલોલ-ગોધરા હાઈવે પર એસટી બસ રોડની સાઈડમાં ઉતરી જતા અકસ્માત સર્જાયો હતો. રાત્રિના સમયે એસટી બસના ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દેતા સર્જાયો હતો અકસ્માત. અકસ્માતમાં ડ્રાઈવર, કંડક્ટર બંનેને ઈજાઓ પહોંચી હતી. બંનેને સારવાર માટે કાલોલ રેફરલ હોસ્પિટલમાં ખસેડાયા હતા. ડાકોર ડેપોની બસ અમદાવાદ ઉદલપુર સણસોલી કાનોડ મોકર થઈ પાવાગઢ જઈ રહી હતી. હિંમતપુરા બસ સ્ટેન્ડ પાસે હાઈવે ઉપર રોડ અચાનક એક કાર ચાલક રોડ ક્રોસ કરતા વચ્ચે આવી ગઈ હતી, જેને બચાવવા સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દેતા બસ ખાડામાં ઉતરી પડતા અકસ્માત સર્જાયો હતો.
અમદાવાદ પાવાગઢ રૂટ ઉપર અમે જતા હતા. ઉદલપુરથી સણસોલી કાનોડ માકોડ થઈ અને પાવાગઢ તરફ જતા હતા. તે વખતે હિંમતપુરા પાટિયા પાસે એક કાર ચાલકે અચાનક બ્રેક મારી, તેને બચાવવા જતાં વરસાદનો માહોલ હતો, થોડો વરસાદ પડેલો હતો, જેથી ડ્રાઈવરે બ્રેક મારી પણ ગાડી કંટ્રોલમાં થઈ નહીં અને નીચે સાઈડમાં ઉતરી ગઈ, જેમાં ડ્રાઈવરને મને ઈજા થઈ છે, પેસેન્જરને કોઈને વાગ્યું નથી.